સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલ કમરુનગર ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ડોક્ટર સલીમ અલી ઉર્દુ શાળા ક્રમાંક નંબર 231માં વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાની વિદ્યાર્થીનીઓએ વિવિધ વિજ્ઞાનને પ્રસ્તુત કરતી કૃતિઓ રજૂ કરી હતી. આ કૃતિમાં શ્રેષ્ઠ કૃતિને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ છે. દેશભરમાં તેની ઉજવણી થઈ રહી છે, ત્યારે સુરતમાં પણ આ ઉજવણીઓ કરવામાં આવી રહી છે. નોબેલ પ્રાઇઝ સન્માનિત ડોક્ટર સીવી રામનના જન્મદિવસ નિમિત્તે વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે સુરતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત કમરુનગર, લિંબાયત, સુરત ખાતે આવેલ પક્ષીવિદ ડોક્ટર સલીમ અલી ઉર્દુ પ્રાથમિક શાળા ક્રમાંક નંબર 231માં વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતના માજી સભ્ય પઠાણ ઇરફાન ખાન સાહેબના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળામાં ભણતા બાળ વૈજ્ઞાનિકોએ વિજ્ઞાન વિશે પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા અને વિવિધ કૃતિઓ રજૂ કરી વિજ્ઞાનની મહત્વતા બતાવી હતી. મુન્ના મલબારી, S24 news, Surat.